आई आशापुरा धाम ते नवरा नौरता हले था। रते तरह ते जेको पण गौ સેવા જો પણ કાર્ય, માનવ સેવા જો કાર્ય, એ ઉત્સવ નવરાત્રી જે ઉત્સવ में હરેક ભા માતાજી કે પગે લગેલા કરે એડા રતે તરા તે પધારે તો. અને આજે આઠમ જે સવાર જો હોમ હવન હો અને પોઈ મહાપ્રસાદો અને પવિત્ર પત્રી જી વિધિ, જંહિંખે ચવાજે હરેક એરિયા મજા પધારેલા અસાંજા સેવા સમાજ जा અहिड़ा ટ્રસ્ટી અને ઉપપ્રમુખ અहिड़ा સેવા સમાજ जा રણછોડભાઈ નંદા અને ઓતરામ સત્સંગ મંડળ जा ટ્રસ્ટી અहिड़ा ઉમરસિંહભાઈ, ઉપપ્રમુખ અहिड़ा કાંતિ પટેલ, દેશ મહાજન जा અहिड़ा પરેશભાઈ અને નલિયા મહાજન, આખો જ નલિયા મહાજન એॾા પધાર્યો. હિન પત્રી વિધિ में અસાંજા પ્રમુખ શ્રી હરિભાઈ શંકરલાલ કટારમલ કચ્છ ગામ નલિયા हिकिड़ो ભવ્યથી ભવ્ય ઉત્સવ થયો અને માતાજી પ્રસાદ રૂપે અॼु મણી ભાવરે खे જંહિંખે ચવાજે દેશ વિદેશ में રહેતા એની સુધી પાણ પ્રસાદી પહોંચાઈબો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
બોલો આશાપુરા માત કી જય. આજરોજ તારીખ ત્રીસ નવ બે હજાર પચીસને મંગળવારના રાતા તળાવ મધ્યે સવારના હોમ હવનનું આયોજન કરાયું હતું. એના પછી અત્યારે પતરીનો જે કાર્યક્રમ હતો, મા આશાપુરા પાસેથી માંગવાનું છે, અમારા ટ્રસ્ટના પ્રમુખ શ્રી હરિભાઈએ પતરી ઝીલી હતી અને બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. બોલો આશાપુરા માત કી જય.
સેવાધામ રાતા તળાવ ખાતે આજે માતાજીના નોરતાની પૂર્ણાહુતિ સ્વરૂપે યજ્ઞ અને ત્યારબાદ હરીશભાઈ શંકરલાલભાઈ કટારમલ નલિયાવાલા તરફથી પત્રીવિધિ કરવામાં આવી અને અઢારે વર્ણની હાજરી અને ઉપસ્થિતિમાં આ સેવાધામ ખૂબ વિકાસ કરે અને સમગ્ર ગૌ સેવાના માધ્યમથી એક જ્યોત જગાવી છે એ વધુ પ્રજ્વલિત રહે એવી અભ્યર્થના કરવામાં આવી. અને સમગ્ર આ વિસ્તારની અંદર સેવાધામ ખાતે એક બહુ મોટી ગૌશાળાના માધ્યમથી અને ખૂબ મોટી વિશાળ હોસ્પિટલ પણ ગૌ સેવાના માધ્યમ માટે બની રહી છે. આ ભગીરથ કાર્ય માતાજી આગળ પ્રાર્થના કરીએ આપણે સૌ કે વહેલાનો વહેલા તકે પૂર્ણ થાય અને અબોલા પશુઓની સેવા આ ધામ ખાતે સારામાં સારી થાય એવી અભ્યર્થના કરવામાં આવી. એવી જ અભ્યર્થના સાથે આશાપુરા માત કી જય.
બોલો આશાપુરા માત કી જય.
રાતા તળાવ ખાતે આજે આશાપુરા માતાજીના મંદિરમાં જે પતરીનું આયોજન હતું, એ આયોજન માતાજીએ એકદમ જેને કહ્યા હોય ને, આ પહેલો વર્ષ છે પતરીનો, મને એવું લાગે છે, પછી મને ખબર નથી, પણ એકદમ બહોળી સંખ્યામાં બધાની હાજરી. અને અહીંયા જે સેવાધામ છે ત્યાં ગૌ માતાની અહીંયા સેવા થાય છે અને અહીંયા કોઈ એવો નાત જાતનો ભેદ નથી. જે માતાના મઢમાં આશાપુરા માતાજીના મંદિરે કોઈ પણ આવે તો એને જે આપણો ભંડારો ચાલુ હોય, અહીંયા પર રાતા તળાવ ખાતે પણ ભંડારો ચાલુ જ હોય છે અને બધા એનો લાભ લે છે અને ગૌ માતાની સેવા થાય છે. તો એક વખત આપણે કચ્છમાં આવીએ તો માતાના મઢ જઈએ અને અહીંયા રાતા તળાવ ખાતે પણ આશાપુરા માતાજીના દર્શન કરીએ તો આપણી બધી મનોકામના પૂર્ણ થાય છે. જય માતાજી, જ્ઞાતિ ગંગા કી જય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.